ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ધ ઓસ્કાર મેનેજમેન્ટ સર્વિસ limited નામની કંપની ચલાવીને લોકોને છેતરી રૂપિયા છ પોઈન્ટ પંચ્યાસી કરોડથી વધુની રકમ લઈ લેવાના આરોપ હેઠળ લાંબા સમયથી ફરાર રહેલા આરોપીને સુરતની ઉધના સર્વેલન્સ પોલીસ ટીમે પકડી લીધો છે.
ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ધ ઓસ્કાર મેનેજમેન્ટ સર્વિસ limited નામની કંપની ચલાવીને લોકોને છેતરી રૂપિયા છ પોઈન્ટ પંચ્યાસી કરોડથી વધુની રકમ લઈ આ લેવાના આરોપ હેઠળ લાંબા સમયથી ફરાર રહેલા આરોપીઓને સુરતની ઉધના સર્વેલન્સ પોલીસ ટીમે પકડી લીધા છે. આરોપીઓએ ઉધના વિસ્તારમાં એસ અઢાર એમ્યુનિટી સેન્ટર બસ સ્ટેશન પર કંપનીની શાખા ખોલી હતી. તેઓએ ફરિયાદીઓ અને સાક્ષીઓને વિવિધ સ્કીમો ઓફર કરી લોભાવ્યા હતા, જેમાં એક વર્ષ માટે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ, બે વર્ષ માટે નવ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ, બે વર્ષ માટે સોળ ટકા વ્યાજ, ત્રણ વર્ષ માટે પચીસ ટકા વ્યાજ, સાડા છ વર્ષમાં રકમ બમણી થવાની લાલચ આપી છેતરપિંડી કરી હતી. આરોપીઓ લોકોમાં એવો વિશ્વાસ પેદા કર્યો હતો કે બજારમાં તેમની કંપની કરતાં વધુ નફો અન્ય કોઈ કંપની નથી આપતી. આ પૂર્વ આયોજિત છેતરપિંડી યોજના હેઠળ તેઓએ કુલ છ કરોડ પંચ્યાસી લાખ નવ હજાર ચારસો ત્રાણું રૂપિયાની રકમ લોકો પાસેથી રોકાણ તરીકે ઉઘરાવી લીધી હતી. આરોપીઓ છેલ્લા દસ વર્ષથી ફરાર હતા. ઉધના સર્વેલન્સ ટીમે તેમને પકડી પાડવામાં સફળતા મેળવી છે. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુના નોંધાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.